નમસ્કાર મિત્રો, આજે અમે એલએનકે કોલેજના પ્રશિક્ષણાર્થીઓ આજે પાટણની બહેરા મૂંગા જે શાળા છે ત્યાં એમને તાલીમી કાર્યક્રમ ચાલે અને એમાં વિવિધ પ્રકારની વસ્તુઓ એ લોકો બનાવતા હોય, તો એ જોવા માટે આજે અમે આવ્યા છીએ. તો ચલો આપણે જોઈએ. હવે જો અહીંયા અલગ અલગ પ્રકારની વસ્તુઓ બને છે. એમાં આ બાજુ આપણે જોઈએ તો આ જે આપણે ડીશ હોય, પેપર ડીશ, આપણે પકોડી ખાવા માટે, કોઈ પણ આઈટમ ખાવા માટે જે ડીશો હોય એ ડીશો અહીંયા જાતે બનાવે છે. તો આપણે એનું પહેલાં મશીન જોઈએ.
ડીશની ઘડી બને આ ડીશ માટે ઘડી બનાવે.
જો આ ટાઈપનું જે આપણે ડીશ હોય એ ડીશ અહીંયા બનાવવામાં આવે છે. એમાં તમે મશીન જોઈ લો કે મશીનમાં આખું એક કાર્ડ શીટનું પેપર હોય, આખે આખું મૂકવામાં આવે અને મશીન પ્રેસ કરીને એમાંથી ડીશ બનાવે અને એ જે ડીશ બની જાય એ ડીશમાંથી પછી આ રીતે એનો બાકીનો ભાગ એને અલગ.
અહીંયા આ મશીનમાં આ પ્રમાણે નાની ડીશો પણ બનાવવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. જે એ લોકો જે બાઉલ બનાવે છે, મોટી ડીશો, એ પછી આ નાની ડીશો પણ જે આપણે નાસ્તા માટે બનાવી શકીએ છીએ એ પણ ડીશો બનાવીએ.
હું પેલા મશીન બતાવું.
અહીંયા આ લોકો જે
આ પ્રકારની હાથથી દિવેટો પણ બનાવવામાં આવે છે. મહાઆરતીમાં જે પ્રકારની આપણે દિવેટ રાખીએ છીએ એ પ્રકારની દિવેટ પણ અહીંયા બનાવવામાં આવે છે અને આ રીતે આમ આમ કરીને પણ દિવેટ બનાવવામાં આવે છે. આ વિકલાંગ બાળકો દ્વારા બનાવવામાં આવે છે. ખૂબ જ સારી બાબત છે.
આ કપડાં વિકલાંગ બાળકો દ્વારા ઝૂંટવામાં આવ્યા છે. એમનું પર્સ અને એમના જે વાઘા આવે ભગવાનના એ પણ અહીંયા જાતે
આ પણ એક પ્રકારની ડીશ બનાવવામાં આવે છે, જે આપણે પિકનિકમાં કે બહાર ફરવા ગયા હોય ત્યારે આ પ્રકારની ડીશ યુઝ એન્ડ થ્રો આપણે લઈ જઈ શકીએ. એના માટેનું મશીન છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ તેના માટે મશીન છે. અહીંયાથી આ ડીશો બનાવવામાં આવે છે.
જો આ પણ જાતે બનાવેલો છે આખો કુર્તો. આ કુર્તો પણ એમને જાતે બનાવેલો છે.
આ એપ્રન પણ એમની જાતે બનાવેલી છે કેપ સાથે.
નુકસાન જ હોય જે કાચો માલ લાવીએ, બનાવીએ.
સ્કૂલમાં જઈએ.
શું કરવાનું સ્કૂલ?
સ્કૂલ રિનોવેશન થાય ને એટલે આવી રીતે બેસે છે. આજે બપોરનો નાસ્તો હતો ને એટલે છોકરાઓ અહીંયા આવ્યા છે.
Ma'am, introduction.
કોલેજમાંથી.
અમને મેડમ કેવી રીતે મતલબ ભણાવવાનું કઈ રીતે હોય?
હા, બસ સાઈનમાં અભ્યાસક્રમ એ જ નોર્મલનો જે આવે ને એ જ અભ્યાસક્રમ, એ જ પુસ્તકો.
સાઈનમાં એ જ અભ્યાસ, એ જ.
હા, પણ સાઈનમાં સમજાવવાનું બધું, સાઈન લેંગ્વેજથી, બધા પાઠને બધું સાઈન લેંગ્વેજથી.
તો માની લો કે આપણે ચલો અમને ક મ લ આવું એમને લખતા શીખવાડવું હોય.
હા, આ તો ડાયરેક્ટ અમે અમારે અહીંયા શું કક્કો નથી શીખવતા.
હા.
ધારો કે નોર્મલ બાળક છે એ સ્કૂલમાં જાય એટલે એને કક્કો શીખવવામાં આવે, પણ અહીંયા કક્કો નહીં, અહીંયા આવે એટલે એને સીધા શબ્દો શીખવવામાં આવે.
હમ હમ. સીધા શબ્દો.
એટલે પહેલું તો એનું પોતાનું નામ શીખવવામાં આવે, કેમ કે જ્યારે આવે ને અહીંયા ત્યારે એને પોતાનું નામ શું છે ને ખબર હોતી નથી કે મારું નામ આ છે, કેમ કે એને લખતા બી નથી આવડતું હોતું, એને સાઈન પણ નથી આવડતી હોતી, અને એના ધારો કે વાલી છે એ કે તો એ ના સમજે અને આ કે વાલી ના સમજે, બરાબર?
બરાબર. હા હા. ના સમજે.
એટલે આ આવે ને એટલે પહેલાં એને પોતાનું નામ શીખવીએ કે આ તારું નામ આ છે. પછી એનું નામ એને આવડે કે આ મારું પોતાનું નામ છે, પછી એના બાજુના વિદ્યાર્થીનું, પછી વર્ગના વિદ્યાર્થીના નામ, પછી પ્રાણી છે, પક્ષી છે, એવા ગ્રુપ્સના નામ આપીએ ધીરે ધીરે ધીરે.
બરાબર.
હા, નામ શું એનું? નામ શું? હા, પણ એની સાઈન છે નામની સાથે દરેક દિવસ સાઈન પાડો તમે એટલે.
અમારી સાઈન પાડી શકાય?
હા, એ આમનું નામ કરવું હોય તો તમારું નામ શું?
ધવલ.
એ નામ સરખું, નામ સરખું છે એના સરખું. હા, તો આમનું નામ ડી. હા, ડી. પણ આપણે નવું નામ પાડવું છે આના સરખું સરખું, આના સરખું સરખું નવું નામ કરવું છે તો શું કરશો? નવું આમ આમ રાખશો. આ પુરુષની સાઈન છે, બરાબર?
અચ્છા, હવે આ પુરુષ, આ સ્ત્રીની સાઈડ અને આ પુરુષની.
આ સ્ત્રીની સાઈન છે. હા, બરાબર. હા, એટલે તમારી સાઈન કરીને ડી કર્યો.
બરાબર બરાબર. એટલે આમ કઈને આમ કરે એટલે હું વાહ.
મારું નામ પૂછજો, જાનવી.
જાનવી.
જે બરાબર નામ છે. બાકી વર્ક વાઇઝ જ બેસે એ લોકો. પણ અમારે કેવું હોય કે આપણે નોર્મલમાં ધારો કે 60નો 70નો ક્લાસ હોય, પણ અમારે 10 જમે, એક શિક્ષકને 10 જ બાળક.
હા, 10 જણ, એક શિક્ષકને 10 બાળકો.
હા, એક શિક્ષક બધું જ ભણાવી શકે.
આપણે મેડમ ધારો કે ઇતિહાસ ભણાવવો હોય કે જૂના રાજાની વાતચીત કરવી હોય તો એ કેવી રીતે?
હા, તોય ભણાવે. હા, તોય કરી શકીએ, તોય ઇતિહાસ ભણાવીએ જ છીએ ને. હાલ સામાજિક વિજ્ઞાન નામ થઈ ગયું.
સાઈન કઈ રીતે લાવો તમે? મતલબ
કે જૂનો રાજા હતો.
એ તો અમે જે પાઠ ભણાવતા હોય ને એ પાઠમાં જે રીતે આવતું હોય એ રીતે અમે સમજાવતા જઈએ.
સમજમ.
અમને તો ખબર જ હોય કે આને આ રીતે કહેવાય છે,
હા,
હા હા.
આ રાજા છે, આ રાજાની સાઈન છે, આ રાજા.
અચ્છા, એનું એટલે મુકુટ હોય ને એના માટે.
હા હા,
હા,
બરાબર.
એવી રીતે પાઠ બધા સમજાવતા જઈએ. પણ પાઠનું અમે એડપ્ટેશન કરીએ, આખે આખો પાઠ ના ભણાવીએ. પાઠમાંથી મેન મેન એનું હાર્દ હોય ને એ બધું લેવાનું.
બરાબર.
આમ પકડ, આમ ઊંચો પકડ.
તો આમાં મેડમ દરેકની અમુક કોઈ ખાસિયત તો હશે ને?
એટલે
મતલબ કે જેમ કે આ છોકરી સારું એવું ડ્રોઈંગ દોરી શકે.
હા, હોય ને કોઈ.
હા, સાચી વાત.
મેં જોડે.
ડ્રોઈંગ લગભગ ઘણા ખરા.
ચાલ, શીતલ મેડમ તો એ જતા જતા રહ્યા.
1થી 8 ધોરણના જે બધા હોય ને, વિભાજન આખું જુદું હોય. એટલે એકમાં કોઈ 5 બાળક હોય, એક 7 બાળક હોય, 8 બાળક. આ બી અમારા શિક્ષક જ છે, પણ બહેરા મૂંગા છે, ડેફ એન્ડ ડમ.
બરાબર.
એ પોતે અહીંનો સ્ટુડન્ટ છે.
હા
અહીંયા પછી આઠમા ધોરણ પછી એ નડિયાદમાં 10મું ધોરણ, 12મું ધોરણ પાસ કર્યું અને હાલ અહીંયા આમાં ટીચર તરીકે રાખેલો છે.
હા.
એને કોમ્પ્યુટરનું પણ કર્યો ને કોર્સ, શું કર્યું?
કોમ્પ્યુટરનો પણ ડિપ્લોમા કરેલો છે.
હા, ડિપ્લોમા કર્યો, કોમ્પ્યુટર ડિપ્લોમા. ડિપ્લોમા કર્યો ને?
ITI, ITI.
ITI. BOB B O COPA.
COPA. COPA.
COPA. દશાંશ, અશુદ્ધ સરવાળો.
બરાબર. પછી એ રીતે ઓછા બધા.
હા.
HAVAL.
મારું નામ આમ છે, બરાબર. જ્યારે હું નોકરી લાગે ને ત્યારે વચ્ચે પાછી વળું છું. હવે મારો તાલ પડી જાય ને તો મારું નામ આ જ.
તો અમારી બધાની આપ સર્વેની એવી નમ્ર વિનંતી છે કે આપણે બજારમાંથી ઘણી બધી વસ્તુઓ લઈએ, પણ એના કરતાં જો અહીંયાથી લઈએ, જેમ કે આ ડિસ્પોઝેબલ ડીશ.
આ પડિયા, બુટ્ટી, કાનની બુટ્ટી છે.
ગૃહ ઉદ્યોગ માટેની થેલી, પ્લાસ્ટિકની થેલીઓ.
આ થેલી અને રૂ એ ખૂબ સારી વસ્તુ છે અને પ્લાસ્ટિકની વસ્તુ કેવું છે, આપણે પ્લાસ્ટિકની વસ્તુ કરતાં કપડાની વસ્તુ લઈએ તો એ સૌથી સારું રહે અને અહીંયાથી જેટલું ખરીદી શકો એટલું સારું, કેમ કે આ લોકોને ઘણું બધું નુકસાન કેટલી વખત થતું હોય છે. તો અહીંયાથી ખરીદો તો એમને ફાયદો પણ થાય અને જે રોજગાર આ લોકો જે હેન્ડીકેપ પર્સન છે એ રોજગાર મેળવી શકે, એ આપણા માટે સારી વસ્તુ છે. Thank you.